ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદ રહ્યો છે તો હવામાન વિભાગની આગાહી મુજબ અઠ્યાવીસ જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહેશે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગામી ત્રણ કલાક રાજ્યમાં હળવાઈથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં દેવભૂમિ દ્વારકા પોરબંદર જૂનાગઢ ગીર સોમનાથ દીવ અમરેલી અને વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે રાજ્યમાં મેઘરાજાની સાર્વત્રિક નોનસ્ટોપ ઇનિંગ જોવા મળી તો આણંદના બોરસદમાં અંધરાધાર તેર ઇંચ વરસાદ જોવા મળ્યો તો નર્મદાના તિલકવાડામાં ધોધમાર સાડા સાત ઇંચ વરસાદ જોવા મળ્યો તો ભરૂચમાં સવારથી અંધરાધાર સાત ઇંચ વરસાદ પડ્યો તો છોટાઉદેપુરના નસવાડીમાં છ ઇંચ વરસાદ રહ્યો જ્યારે વડોદરાના પાદરામાં પણ સવારથી છ ઇંચ વરસાદ રહ્યો ગુજરાતમાં મેઘરાજાએ સવારથી ધમાકેદાર ઇનિંગ રમવાની શરૂઆત કરી છે ત્યારે ભારતીય હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે રેડ એલર્ટ જારી કર્યું છે તો હવામાન વિભાગે લોકોને ફોનમાં એસએમએસ મોકલીને જાણ કરી છે તો આગામી ચોવીસ કલાકમાં ભરૂચ નર્મદા વડોદરા ખેડા આણંદ અમદાવાદ મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે હવામાન વિભાગે વેધર બુલેટિન જાહેર કર્યું છે તેમાં કચ્છ બનાસકાંઠા પાટણમાં વરસાદની આગાહી છે તો દિલ્હી સહિત અનેક રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તો ચોવીસ કલાકમાં બસોને છત્રીસ તાલુકામાં વરસાદ જોવા મળ્યો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આખા દિવસમાં સુરત નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી તથા ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે તો આ સાથે આજે આણંદ પંચમહાલ દાહોદ મહીસાગર વડોદરા છોટાઉદેપુર નર્મદા ભરૂચ ડાંગ તાપી જિલ્લામાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે આજે સમગ્ર રાજ્યમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો ત્યારે હવામાન વિભાગના આંકડા અનુસાર રાજ્યમાં સાંજે છ વાગ્યા સુધી બસો ને છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો તો સૌથી વધુ આણંદના બોરસદમાં ચૌદ ઇંચ વરસાદ જોવા મળ્યો આગામી ત્રણ કલાક મહેસાણા પાટણ બનાસકાંઠા સાબરકાંઠા કચ્છ અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મેઘ સવારી આઠ ઇંચ જિલ્લામાં રેડ એલર્ટ જેમાં કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદનો સમાવેશ થાય છે જ્યારે ત્રણ જિલ્લામાં સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં દ્વારકા જામનગર પોરબંદરનો સમાવેશ થાય છે હવામાન નિષ્ણાત અંબાલા પટેલની મોટી આગાહી છવ્વીસ થી ત્રીસ જુલાઈ અને સાત ઓગસ્ટ આજુબાજુ સિસ્ટમ બનશે તો છવ્વીસ થી ત્રીસ તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગરમાં કંઈક અંશે સિસ્ટમ બની રહી છે તો ઉત્તર ગુજરાતમાં જોરદાર વરસાદની આગાહી થઈ છે રાજ્યમાં સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે તો ગુજરાતમાં સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાતના પોર્સમાં ચૌદ ઇંચ વરસાદ જોવા મળ્યો તો હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે જેમાં સાત જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે માં ભારે વરસાદની સ્થિતિ અંગે સી એમની સમીક્ષા બેઠક તો અધિકારીને આપી જરૂરી સૂચના રાજ્યમાં આગાહ મુજબ આજે વહેલી સવારથી સુરત સહિત દક્ષિણ ગુજરાત તથા વડોદરા સહિત ગુજરાતના સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે તો હવામાન વિભગે બપોરે એક વાગ્યા સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ જારી કર્યું રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ આજે મધ્ય ગુજરાતમાં વરસાદે ધબધબાટી બોલાવી તે મધ્ય ગુજરાતમાં વડોદરા સહિતના વિસ્તારમાં સ્થિતિ જોવા મળી હવામાન આજે આટલા વિસ્તારમાં રેડ એલર્ટ તો કચ્છ બનાસકાંઠા પાટણ અમદાવાદમાં રેડ એલર્ટ જારી કર્યું જ્યારે સુરેન્દ્રનગર બોટાદ અમરેલી ભાવનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું તો આણંદ વડોદરા છોટાઉદેપુરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે સમાચારની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં છેલ્લા છ દિવસ દરમિયાન પચાસ ઇંચ વરસાદ પડ્યો તો મેઘરાજાએ સમયાંતરે સતત બેટિંગ કરતાં ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો તો સૌથી વધુ કફોડી સ્થિતિ કલ્યાણપુર તાલુકાની બની માત્ર રોડ રસ્તા જ નહીં પણ વાડી ખેતરો પણ પાણીથી ભરાયા તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હવાઈ નિરીક્ષણ કરીને અતિવૃષ્ટિ વિસ્તારની માહિતી મેળવી ભારતીય હવામાન વિભાગ સહિત અન્ય એજન્સીઓ દેશના ઘણા રાજ્યમાં વરસાદની ચેતવણી જાહેર કરી તો સૌરાષ્ટ્ર અને કચ્છ મધ્ય ગુજરાત અને માંડલા મહારાષ્ટ્રમાં પુણેમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું જ્યારે ગોવા ગુજરાત મેઘાલય છત્તીસગઢ હિમાચલ પ્રદેશના ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું તો આ સ્થળોમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરામાં ભારે વરસાદ તેમજ હવામાન વિભાગનો એલર્ટ જારી કરાયો તો આ એલર્ટને ધ્યાનમાં લઈને સુરક્ષા ભાગ રૂપે તંત્ર એક્શનમાં આવી ગયું તો તંત્રએ 25 જુલાઈ ગુરુવારના રોજ જિલ્લાના તમામ તાલુકામાં આંગણવાડી શાળા કોલેજો બંધ રાખવાનો એલાન આપ્યું તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય કિસાન યુનિયનના અખિલ ભારતીય મહાસચિવ મોહન મિશ્રાએ જણાવ્યું કે ભારત કિસાન યુનિયને બજેટનો સ્વાગત કર્યું છે અને ખેડૂતો માટે અનુકૂળ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આવતા વર્ષમાં લેવાનારી ગુજકે પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે

જે બાદ એકાએક ઠંડો પવન પુકાવ સાથે શહેરના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો દોસો બટાપટ ગ્યાસ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રેલવે પ્રોજેક્ટ માટે ફાળવણીમાં જંગી વધારો થતાં આ વર્ષે આઠ હજાર ત્રણસો ને તેંતાલીસ કરોડની ફાળવણી કરવામાં આવી તો આ વર્ષના અંદર પ્રજનમાં જોગવાઈ અને મીડિયા માહિતી આપતા કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે બે હજાર નવથી બે હજાર ચૌદ દરમિયાન પાંચસો ને નેવ્યાસી કરોડની વાર્ષિક ખર્ચની સરખામણી ગુજરાત માટે ખર્ચનો પંદર ગણો વધારો થયો છે તો દોસ્તો આજે રાજ્યના વહેલી સવારથી અનેક વિસ્તારમાં વાદળ વાતાવરણ તો સાથે અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે આટલા વિસ્તાર સાવધાન

જ્યારે જુનાગઢ રાજકોટ ભાવનગર સુરત તાપી ડાંગમાં ઓરેન્જેલે આપવામાં આવ્યું સમગ્ર ગુજરાતમાં મેઘમેર યથાવત તો છેલ્લા ચોવીસ કલાકમાં બસોને બાવીસ તાલુકામાં વરસાદ તો વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદ દેવભૂમિ દ્વારકામાં પડેલેલા અવરિત વરસાદના કારણે બાર ડેમો છલકાયા તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો સૌરાષ્ટ્રમાં છેલ્લા પાંચ દિવસથી પડી રહેલા અંધારધાર વરસાદના પગલે છ જિલ્લામાં ત્રેવીસ જળાશયોમાં વધુ નીરની આવક નોંધાઈ આથી તેવીસ ડેમ પૈકી પંદર ડેમ ઓવરફ્લો થયા ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે સવારથી કચ્છ દેવભૂમિ દ્વારકા નવસારી સુરતમાં વરસાદી માહોલ તો ક્યાંક કળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો ત્યારે હવામાન વિભાગ દ્વારા આપવાની આગાહી અનુસાર આજે કચ્છ દેવભૂમિ દ્વારકા પોરબંદર જૂનાગઢ રાજકોટ ગીર સોમનાથ નવસારી વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતા તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર પાક સંગ્રહ માટે 50 કરોડ રૂપિયાની જોગવાઈ તો રાજ્યના ખેડૂતો સમૃદ્ધ અને સ્વનિર્ભર બનવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા એક પછી એક ખેડૂતના હિતમાં સતત નિર્ણય લેવામાં આવી રહ્યા છે તો ગુજરાતના છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન કરવામાં આવ્યું છે તો બાગાયતી ઉપજોનો બગાડને અટકાવવા તેમજ ખેડૂતોને સારા બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે તો રાજ્ય સરકાર દ્વારા બાગાયતી કરતાં ખેડૂતોને પોતાના ઉત્પાદન સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીનું કોલ્ડ સ્ટોરેજ ઉભા કરવા અંગેની યોજના અમલમાં મૂકવામાં આવી છે